ધન રાશિનું વાર્ષિક rashifal. ધન રાશિના જાતકોનું કેવું રહેશે વર્ષ, જાણો તમારું બે હજાર પચીસનું વાર્ષિક rashifal. ધનુ રાશિના જાતકો માટે બે હજાર પચીસ આર્થિક રીતે મિશ્ર પરિણામો ધરાવે છે. વર્ષના પ્રારંભમાં ગુરુનું છઠ્ઠા ભાવમાં ગોચર મિશ્ર પરિણામ આપશે, પરંતુ શનિનો પ્રભાવ આર્થિક સ્થિતિને મજબૂત કરશે. મે મહિના બાદ ગુરુનો લાભદાયક ગોચર આવકમાં વધારો કરશે. વેપાર વ્યવસાયમાં મહેનત વધુ જરૂરી છે, પરંતુ સારો નફો મળશે. નોકરીમાં પ્રગતિ અને પ્રમોશનની શક્યતા છે. ધન રાશિનું વાર્ષિક rashifal, જાણો કેવું રહેશે વર્ષ. વર્ષ દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે વધશે માં લક્ષ્મીની કૃપા? આજે કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ હશે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું આજનું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની આજની સ્થિતિ? આજે તમારું કેવું રહેશે સ્વાસ્થ્ય સહિત, ચાલો આ બધું જ જાણીએ આજના તમારા રાશિફળમાં. વેપાર વ્યવસાય. ધનુ રાશિવાળા વેપાર વ્યવસાયના દ્રષ્ટિકોણથી ધનુ rashifal બે હજાર પચીસ તમને મિશ્ર પરિણામ આપી શકે છે. એક બાજુ જ્યાં દસમા ભાવ ઉપર મે મહિના સુધી રાહુ કેતુનો પ્રભાવ બની રહેશે, ત્યાં માર્ચથી લઈને બાકીના સમયમાં શનિનો પ્રભાવ રહેશે. આ બંને સ્થિતિઓ કાર્યસ્થળના દ્રષ્ટિકોણથી બહુ સારી નહીં કહેવામાં આવે, એટલે કે કામો ધીમે ધીમે થશે. તમે જેની સાથે મીટિંગ કરવા જઈ રહ્યા છો કે જેની ઉપર તમારો કામ ધંધો નિર્ભર કરે છે, લોકોને વધારે સપોર્ટ નહીં મળી શકે. તમારી રુચિ પણ કામ ધંધામાં અમુક હદ સુધી ઓછી થઈ શકે છે, પરંતુ આ બધાની વચ્ચે સકારાત્મક વાત એ રહેશે કે મે મહિના મધ્ય ભાગથી લઈને વર્ષનો બાકીનો સમયમાં ગુરુનો ગોચર તમારા સાતમા ભાવમાં રહેશે, જે તમારા વેપાર વ્યવસાયને બઢાવો દેવાનું કામ કરશે. બુધનો ગોચર પણ વર્ષનો અધિકાંશ સમય તમને ફેવર કરતો પ્રતીત થઈ રહ્યો છે. આ બધી જ સ્થિતિઓને મેળવીને અમે કહીએ છીએ કે આ વર્ષે વેપાર વ્યવસાય સહેલો નહીં રહે. મહેનત વધારે લાગી શકે છે, કઠિનાઈ પણ રહી શકે છે, પરંતુ લગાતાર કોશિશ કરીને તમે નહીં ખાલી પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકો, પરંતુ વેપાર વ્યવસાયમાં તરક્કી પણ કરી શકશો અને સારો નફો કમાઈ શકશો. તો પણ સ્પષ્ટ કરી દઉં કે આ બધી જ ઉપલબ્ધિઓ સંભવ છે, પરંતુ એમના માટે કઠિન મહેનત, પરિશ્રમ અને સારી યોજનાઓ પર કામ કરવાની જરૂરત રહેશે. નોકરી. ધનુ રાશિવાળા નોકરીના દ્રષ્ટિકોણથી અમે વર્ષને મિશ્ર પરિણામ આપીશે.
ધનુ rashifal બે હજાર પચીસ વર્ષની શરૂઆતથી લઈને મે મહિના મધ્ય સુધી દેવગુરુ ગુરુનો ગોચર તમારા છઠ્ઠા ભાવમાં રહેશે, જે નોકરી માટે કોશિશ કરી રહ્યા લોકો માટે મદદગાર બનશે. પ્રતિસ્પર્ધા પરીક્ષા હોય કે પછી સાક્ષાત્કાર, આ મામલોમાં તમને સફળતા મળશે અને તમે નોકરીની પ્રાપ્તિ પણ કરી શકશો, પરંતુ તમે તમારી ઉપલબ્ધિઓને લઈને પૂરી રીતે સંતુષ્ટ નહીં રહે. રાહુનો ગોચર પણ મે મહિના સુધી આવા જ સંકેત આપે છે કે તમારા મન મસ્તકમાં અસંતોષનો ભાવ રહી શકે છે, જે નોકરીને લઈને પણ રહી શકે છે. મે પછી રાહુ અને ગુરુ બંનેનો ગોચર અનુકૂળ થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં નોકરીમાં તમે વધારે સારું કરી શકો છો. બધા જ પ્રકારની નોકરી કરવાવાળા લોકો થોડા નવા પ્રયોગ કરી શકશે, નવી જગ્યાની શોધ કરી શકશે, એની સાથે સાથે પ્રમોશન વગેરે પણ મેળવી શકશો. પરંતુ આની વચ્ચે માર્ચ મહિના પછી શનિના ગોચરમાં થયેલા પરિવર્તન મનમાં અસંતોષ દેવાનું કામ કરી શકે છે. બીજા શબ્દમાં ઉપલબ્ધિઓ તો મળતી નજર આવી રહી છે, પરંતુ ઉપલબ્ધિઓને લઈને સંતુષ્ટિનો ભાવ નજર નહીં આવે. એવામાં અમે કહી શકીએ છીએ કે આ વર્ષે કઠિનાઈ પછી તમે તમારી નોકરીમાં સારું કરી શકશો. નોકરીમાં બદલાવ પણ સંભવ છે. એની સાથે સાથે ઘણા લોકોને પ્રમોશન પણ મળશે, પરંતુ શાયદ પોતાની ઉપલબ્ધિઓને લઈને મનમાં સંતુષ્ટિનો એ ભાવ નહીં રહે જેની તમે ઉમ્મીદ કરી હતી. શિક્ષા. ધનુ રાશિવાળા શિક્ષાના વિષય માધ્યમથી rashifal બે હજાર પચીસ એવરેજ કે એવરેજ કરતા સારા પરિણામ આપી શકે છે. એક બાજુ જ્યાં ગુરુનો ગોચર વર્ષની શરૂઆતથી લઈને મે મહિના મધ્ય ભાગ સુધી છઠ્ઠા ભાવમાં રહીને પ્રતિસ્પર્ધા પરીક્ષામાં ભાગ લેવાવાળા વિદ્યાર્થીઓને સારા પરિણામ આપશે, તો ત્યાં મે મહિના મધ્ય ભાગમાં ગુરુ બધા જ પ્રકારના વિદ્યાર્થીઓને સારા પરિણામ આપવાનો સંકેત આપે છે. મે મહિના મધ્ય ભાગ પહેલાનો સમય ખાલી થોડા વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે, પરંતુ આની વચ્ચે શનિ અને રાહુ ગોચરના કારણે તમને તમારા વિષયમાં ફોકસ કરવામાં થોડી કઠિનાઈનો અનુભવ કરવો પડી શકે છે. અભ્યાસમાં મન ઓછું લાગશે. આવામાં લગાતાર કોશિશ કરશો તો મોડી સવારે તમે નહીં ખાલી પોતાના વિષયને સારી રીતે ઓળખી શકશે, સમજી શકશે, પરંતુ એ વિષયમાં તમે સારું પ્રદર્શન કરી શકશો. લવ લાઈફ. ધનુ રાશિવાળા લવ rashifal બે હજાર પચીસ પહેલા ભાગની વાત કરીએ તો આ પ્રેમ સંબંધ માટે થોડો કમજોર રહી શકે છે, પરંતુ મે મહિના મધ્ય પછી દેવગુરુ ગુરુ સાતમા ભાવમાં જઈને તમારી લવ લાઈફમાં સારી એવી અનુકૂળતા દેવાનું કામ કરશે.
પાંચમા ભાવનો સ્વામી મંગળની સ્થિતિ ઓવરઓલ એવરેજ પરિણામ દેતું નજર આવી રહ્યું છે, પરંતુ શુક્ર ગ્રહની સ્થિતિ આખા વર્ષમાં ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ દેવાનું કામ કરશે. આ રીતે અમે કહી શકીએ છીએ કે સામાન્ય રીતે પ્રેમ સંબંધ માટે આ વર્ષ સારું રહેશે, પરંતુ વર્ષનો પહેલો ભાગ તુલનાત્મક રૂપથી થોડું કમજોર રહી શકે છે, પરંતુ વર્ષનો બીજો ભાગ બહુ સારા પરિણામ આપતું પ્રતીત થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં વર્ષના પહેલા ભાગમાં પ્રેમ સંબંધોને લઈને બિલકુલ લાપરવાહ નહીં થવું જોઈએ. નાના મોટા વિવાદ થવાની સ્થિતિમાં પણ લવ પાર્ટનરને પૂરો ટાઈમ આપવો જોઈએ, એને મનાવવાની કોશિશ કરવી જોઈએ, નહીં કે વિવાદને મોટો કરવો જોઈએ. વર્ષનો બીજો ભાગ બહુ સારા પરિણામ આપી શકે છે. આ સમયે તમારો પાર્ટનર પણ બહુ સમજદારીથી કામ લેશે અને તમારી લવ લાઈફમાં તમે બહુ સારા પરિણામ મેળવી શકશો. લગ્ન જીવન. ધનુ રાશિવાળા જેમની ઉંમર લગ્નની થઈ ગઈ છે, એમના માટે વર્ષનો બીજો ભાગ બહુ સારા પરિણામ દેવાનું કામ કરી શકે છે. વર્ષના પહેલા ભાગમાં પ્રયાસ એટલો સારો રંગ નહીં લાવી શકે જેનાથી સારી મનોકામનાઓ પૂરી થઈ શકે, પરંતુ મે મહિના મધ્ય પછી દેવગુરુ ગુરુ જે તમારી લગ્ન રાશિનો સ્વામી છે, તમારા સાતમા ભાવમાં ગોચર કરશે અને તમારા લગ્નનો રસ્તો ખોલી શકશે. વર્ષનો બીજો ભાગ ખાસ કરીને મે મહિના મધ્ય પછી લગ્ન, સગાઈ જેવા મામલામાં સારી એવી અનુકૂળતા જોવા મળી શકે છે. લગ્ન જીવનની વાત કરીએ તો આ વિષયમાં પણ વર્ષનો બીજો ભાગ સારા એવા પરિણામ આપી શકે છે. વર્ષના પહેલા ભાગમાં કોઈ મોટી પ્રતિકૂળતા નજર નથી આવી રહી, પરંતુ તુલના કરવાથી અમે મેળવીએ છીએ કે વર્ષના બીજા ભાગમાં તમે તમારા લગ્ન જીવનનો સારો આનંદ ઉઠાવી શકશો. આરોગ્ય. આ વર્ષે ધનુ rashifal બે હજાર પચીસ મુજબ આરોગ્યના દ્રષ્ટિકોણથી વર્ષ બે હજાર પચીસ તમને મિશ્ર પરિણામ આપી શકે છે. એક બાજુ જ્યાં શનિ ગોચર વર્ષની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધી બહુ સારા પરિણામ દેતું નજર આવી રહ્યું છે, ત્યાં માર્ચ પછી શનિ ગ્રહ આરોગ્યના મામલે કમજોર પરિણામ આપી શકે છે. ખાસ કરીને એ લોકોને જેને હૃદય અને છાતીની આજુબાજુમાં પરેશાની પહેલાથી જ હોય, એમને માર્ચ મહિના પછીથી અપેક્ષા મુજબ વધારે સાવધાની રાખવાની જરૂરત છે. પરંતુ મે પછી રાહુનો ગોચર ચોથા ભાવમાંથી હટી જશે, એટલા માટે પરેશાની ઓછી થઈ જશે, પરંતુ એપ્રિલથી લઈને મે મહિના મધ્ય ભાગ પછી આરોગ્યનું વધારે ધ્યાન રાખવું જરૂરી છે.
મે મહિના મધ્ય ભાગ પછી ગુરુનો ગોચર તમારા સાતમા ભાવમાં પહોંચીને પહેલા ભાવને જોશે અને સમસ્યાઓને પૂરું કરવાનું કામ કરશે. ભલે શનિની નજરના કારણે થોડી સમસ્યાઓ આવે, પરંતુ ગુરુ એને ઠીક કરવા માટે મદદરૂપ બનશે. આ રીતે અમે એ કહી શકીએ છીએ કે આ વર્ષે વચ્ચે વચ્ચે થોડી સમસ્યાઓ જોવા મળી શકે છે, પરંતુ તમારા સંયમ, સમજદારી અને ગુરુની કૃપાથી સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે અને તમે સારા આરોગ્યનો આનંદ લઈ શકશો. ઉપાય: શરીરના ઉપરના ભાગમાં ચાંદીના ઘરેણાં પહેરો. સંભવ હોય તો દરરોજ, નહીં તો દરેક શનિવારે ગાયને દૂધ અને ભાત ખવડાવો. દરેક ગુરુવારના દિવસે પીળા ફળ કે પીળા કલરની મીઠાઈ મંદિરમાં ચડાવી શુભ રહેશે.